સુરત મહાનગરપાલિકાની ગાંધી સ્મૃતિ ભવન, રંગ ઉપવન અને કલ્ચરલ ડિપાર્ટમેન્ટના મેનેજર શાહિદ ખાન રિટાયર થતા તેમનો વિદાય સમારંભ યોજાયો હતો.
સુરત મહાનગરપાલિકામાં અનેક અધિકારીઓ ફરજ બજાવે છે અને તેઓ રિટાયર્ડ થતાં સ્ટાફ દ્વારા વિદાય સમારંભ યોજાય છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના ગાંધી સ્મૃતિ ભવન, રંગ ઉપવન ભવન અને કલ્ચરલ ડિપાર્ટમેન્ટના મેનેજર તરીકે સફળ કામગીરી કરતી નિવૃત્ત થયેલ શાહિદ ખાન સાહેબનું વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં અધિકારીઓ જોડાયા હતા.
30/4/2022ના રોજ હું 34 વર્ષ 1 વર્ષ 1 માસ અને 1 દિવસની નોકરી પૂરી કરી 30/4/22ના રોજ હું આ સેવાનિવૃત્ત થયો છું. એક સરકારી નોકરીમાં એક શિરસ્તો જ છે કે 58 વર્ષ થાય એટલે નિવૃત્તિ થાય જ છે. તો 58 વર્ષમાં મેં 34 વર્ષ જેટલી સુરત મહાનગરપાલિકાને મારી ફરજ મારા ઉપરી અધિકારીઓના માર્ગદર્શન સાથે, વિવિધ ખાતાઓના સંકલન અને મારા સાથી કર્મચારીઓ અને મારા તાબા હેઠળના કર્મચારીઓના સહયોગથી સુંદર રીતે તમામ ઇવેન્ટ છે, તમામ કાર્યક્રમો પૂરા પાડ્યા છે. એ માટે હું સુરત મહાનગરપાલિકાનો અધિકારીઓ, પદાધિકારીઓ, માનનીય મેયરશ્રી, હાલની તમામ શાસકીય વડાશ્રીઓ, ભૂતપૂર્વ શાસકીય વડાશ્રીઓ, ભૂતપૂર્વ મ્યુનિસિપલ કમિશનરશ્રીઓ, વિભાગીય વડાશ્રીઓ તમામનો હું આ તબક્કે આભાર પણ માનું છું. અને મને જે આ સેવા પ્રવૃત્તિની પ્રવૃત્તિ માટે મારી માતા પિતા, મારી પત્ની અને મારી દીકરીએ પણ જે સહયોગ આપ્યો અને મારા માટે જે પણ બલિદાન આપ્યું એને માટે એમનો પણ હું આભાર માનું છું. અને તેની સાથોસાથ કોઈને ફરજના ભાગરૂપે કે કોઈ બીજા રીતે અથવા ઉપરી અધિકારીનું કોઈ કામગીરી કરવામાં મારે વિક્ષેપ પડ્યો તે માટે ઉપરી અધિકારીઓને બી પણ માફી માંગુ છું. અને મારા તાબા હેઠળના કર્મચારીઓને જે કંઈ પણ કંઈ કહેવાઈ ગયું હોય ભૂલથી ફરજના ભાગરૂપે, તો એને માટે પણ મારા સહકર્મચારી વગેરેનો હું ખૂબ માફી માંગુ છું.
સુરત મહાનગરપાલિકામાં નોકરી દરમિયાન શાહિદ ખાન સાહેબ દ્વારા તટસ્થ કામગીરી કરાઈ હતી, તો સહકર્મચારીઓની પણ દરકાર લીધી હોય, જેથી તેઓ રિટાયર થતાં સ્ટાફ પણ મોટી સંખ્યામાં વિદાય આપવા હાજર રહ્યો હતો. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી.